નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને સૌથી મોટા સમાચાર જાણીએ પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. પીએમ કિસાન યોજનામાં વધારો. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના લાભાર્થીઓ માટે મોટા સમાચાર છે. સત્તરમા હપ્તા પછી અઢારમા હપ્તાની રાહ જોઈ રહેલા લગભગ નવ કરોડ ખેડૂતોને જલ્દી સારા સમાચાર મળી શકે છે. મીડિયામાં કરતા અહેવાલો અનુસાર મોંઘવારીને જોતા કેન્દ્ર સરકાર પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિનો હપ્તો વધારવા પર વિચાર કરી રહી છે. સરકાર ટૂંક સમયમાં કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ખેડૂતોને આપવામાં આવતી વાર્ષિક છ હજાર રૂપિયાની રકમ વધારી શકે છે. કેન્દ્ર સરકાર પીએમ કિસાન સન્માન નિધિની રકમમાં પચાસ ટકાનો વધારો કરી શકે છે. એવું કહેવામાં આવી રહ્યું છે કે કેન્દ્ર સરકાર પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિની રકમ વાર્ષિક છ હજાર રૂપિયાથી વધારીને બાર હજાર રૂપિયા કરવા પર વિચાર કરી રહી છે. જો બધું બરાબર રહ્યું તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી ચૂંટણી પહેલા અથવા તો અઢારમા હપ્તાના આગમન પહેલા તેની જાહેરાત કરી શકે છે અને આગામી એટલે કે અઢારમો હપ્તો વધેલી રકમમાં આવી શકે છે, જેનાથી ખેડૂતોને વાર્ષિક છ હજાર રૂપિયાનો નફો મળશે. હવામાન વિભાગની આગાહી. દક્ષિણ ગુજરાત માટે હવામાન વિભાગે આવનારા ચોવીસ કલાકમાં વરસાદને લઈ રેડ એલર્ટ જારી કર્યું છે. સુરત, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં અતિભારે વરસાદનું રેડ એલર્ટ જાહેર છે. બનાસકાંઠા, પાટણ, અરવલ્લીમાં પણ ભારે વરસાદ પડી શકે છે. સાથે દસ જિલ્લાઓમાં એનડીઆરએફની ટીમો તૈનાત છે. નોંધનીય છે કે હાલ ગુજરાતભરમાં વરસાદી માહોલ છે. જૂનાગઢ અને દક્ષિણ ગુજરાતના વલસાડ, નવસારી અને સુરતમાં મેઘરાજાએ ધબધબાટી બોલાવી છે. આજના સોના ચાંદીના ભાવ. ત્રીસ જુલાઈએ સોનાના ભાવમાં ઘટાડો જોવા મળ્યો, જ્યારે ચાંદીના ભાવમાં વધારો જોવા મળ્યો છે. ચરફા બજરનીની વેબસાઇટ મુજબ આજે ચોવીસ કેરેટ સોનાના ભાવમાં પ્રતિ દસ ગ્રામ સોળ રૂપિયાનો ઘટાડો થયો છે. તે સાથે તેનો નવો ભાવ એકોતેર હજાર આઠસો અઠ્ઠાવન રૂપિયા થઈ ગયો છે. જ્યારે બીજી બાજુ એક કિલો ચાંદીના ભાવમાં બસો ત્યાસી રૂપિયાનો વધારો થયો છે. એ સાથે ચાંદીનો નવો ભાવ રૂપિયા સિત્યાસી હજાર આઠસો બે પ્રતિ કિલો થયો છે. જ્યારે આ વર્ષે ઓગણત્રીસ મેના રોજ ચાંદી પ્રતિ કિલો રૂપિયા ચોરાણું હજાર બસો એંસી ઓલ ટાઈમ હાઈ પર પહોંચી હતી.